માતાજી મિત્રો, આમ જોવો ખેતર અમે માય જાય પાથરો છે. હમોરે એટલે તને લઈ લ્યો ને તારા માથે જે કરવું હોય થાય ને કરે ભાઈ. રબારીયા માથે.
કાઢવાના.
ના ના, રબારીયા માથે
કાઢવાના નહીં તારામાંથી જા.
નહીં, જે કરવું હોય થાય ને. ખેતરમાં જાય ઘઉંનો પાથરો નથી રહ્યો હવે. વાઢલ નથી રહ્યા, ઊભા તો નથી રહ્યા, પણ વાઢલ નથી.
વાઢલ નહીં રહેવા આલે રબાજી.
હે?
કેટલો ત્રાસ.
રબારીએ તો શું, રબારીયાનો ત્રાસ હોય, રબારીયાનો ત્રાસ હોય તો હારો.
સારું.
તો કાકે કેવા થાય ને પાંચ જણાને કે આ ભાઈ જોઈ લ્યો.
ત્રાસ થઈ ગયો.
ત્રાસ છે, પણ રબારીયાનો ત્રાસ નથી ને.
એટલે શું કહેવું મારે?
હા, મણાનો ત્રાસ છે. અને આ બાજુમાં ઊભા ચાહે મેં ચકલું નથી ખાધું.
ના ગતું નહીં મારો રહી જોઈએ.
હે?
એ આમ જ તગડ્યા હું ખોટું તો ના કહેવાય હો.
એમ નહીં, પણ આ કેટલો ત્રાસ છો છે.
આમ થઈને આમ લાવે ને આ થઈને મેલી પછી હમણાં વાર રાખે.
ઓલા ચલીનો નંબર હોય તો હાલ ને બાપડાને ફોન કરવો, એ છોકરો ન આવ્યો અમારે.
ચલી ચિયો પણ.
તારા તેવો દાડીયો હશે. આ પરમદાડે કના કાકા નામ સારતો હતો, એનું નામ તો બીજું કોક છે.
હુએ ઈ તો નહીં, ઈ ચા આડે.
અરે એ પરમદાડે હતો.
હા, ઈ ડોમાં કાલ વેચવાના બધા.
દા દા.
ડોમાં છે હા શું.
માતાના.
વાતાના ઈ સલી તો આમ છે ભૂરાબાના અલા પાંચ અહીંયા વાળા.
પણ નંબર તો હાલવો તો મોડા મને.
એનો નંબર ના હોય ને ઈ ક્યાં રબાઈ બોલે છે હોય.
ના રે.
કોઈ રબાઈ નથી બોલાવતા એને.
ચિયો ઈ?
પેલો દાડીયો દાડીયો છોકરો જોઈ ને.
હા.
રઘા નામનો.
નામ તો શી કરશું હશે?
હઈ હઈ. નથી કોઈ રબારી બોલાવતા એને.
જમ.
એ જો કોઈ રબારીનો ફોન જ ના અમારે ઉપાડતો, બોલતોય નહીં.
બરાબર, મને હાલ દો નંબર.
નંબર પણ એનો અમે ના રાખે ને ફોડા નથી બોલતા અમે.
ના ના.
તાર શું કોઈ રબારી નહીં બોલાવતા.
સીધું બોલતે આમાં વિડીયો આ તો બધે હેઠે પાછું બીજી ના વાત કરીશ. મારી કોઈ તોય દેવા મળશો. મારે સીધો યુટ્યુબ ફેસબુક બધે હાલે.
પછી તો ગીત ચડાવી દે ને.
ગીત ના, ગીત નહીં, આપણા બોલે રહી જ આવવાનું, ગીત નહીં આવે. હે?
આ તો ભજ્યા માટે મેલવાનો છે.
શું કે? હોવત તો ઈ જ છે ને તારે યુટ્યુબ જ છે ને, યુટ્યુબ જ વાપરે ને તારે બે જણાને શું હોય? આટલો નુકસાન છે એમ આ 5 મણ કમાણમાં આ ઢગલી બતાવવા થાય ને.
મારે શું કરવું? મારે શું કરવું?
એમ નહીં, આ શું કરવા ઢગલી આ પડી આ 5 મણ કમાવાની.
હમણાં લે માલ હમ.
માલ તો એ તો લઈ લીધો મેં ચારેય છૂટી માલનો ચારેય લીધો.
આ ભગાનો લે, આ ભગો ઊભો થયો અમારે એમ કહેવાય.
ના, આપણે માણસને આપણે કોઈ ત્રાસ તમારો નથી, તમારો ત્યાંથી હું નામ લ્યો ખોટું ખોટા આપણે કોઈની બેઇજ્જતી ના કરાય.
જાય છે, જાય.
તમારું નુકસાન હોય તો એમ થાય કે તમારું રબારિયાનું નુકસાન છે, રબારિયાનું કોઈ નુકસાન નથી, ગા નથી ખોટું.
જોઈ લો મિત્રો, આ 5 મણ ગવાનો ઢગો ચેવડો છો, જોઈ લો. હે, આ ચેવડો છો છે ને આમાં દાણા ચા છે એ કહો મને. જેટલા દાણા છે જેટલા નથી એ જુઓ. ખાય તો જ્યાં પણ પાછા વાટલમાં આટલું નુકસાન છે. વાટલમાં ચાય પાથરો નથી રહ્યો. આખા ખેતરમાં ઘઉં ઉડાલા પડ્યા છે. એટલે આ દાંટા પેલા ભેંસ ખાય, બીજું તો શું ખાય? ભેંસની આટલી સાર થાય. અમે લે અમે તારી ઘણો લાકડીએથી લેવા મળ્યો છે.
જુઓ કે ભેળા ઘઉં ભેળા કરે અમારે.
હા, એ તો ફેરા કરો એટલે તમને અમે જોવો એટલે તમે કેવા ઘઉં ફેરા કરો છો. બસ આવું રોડ કરી નાખો એટલે મારે ભેંસને મહિનો હાલે સાહેબ. બધા ભેંસને ખવડાવવાના, ભેંસને ને પાડાને. મારી કને ગોવા પાડો છે.
દવરાવા આવો.
ના, મો એ ચાલો પાડા પાડાને નહીં હાલવાનો, શીલે મરી જાય તો મરી જાય, હાલવાનું નહીં.
એ ભાઈ, અમારે આ ઘઉં નથી થયા, ભગવાનને શું કેવું હવે જઈને કહો.
શું કે ભગવાન?
આ દાંઠા છે એકલા, મેં તો ફળાય નથી કે કશું નથી. શું કેવું હવે જઈને? આ ઘરધણી વાને હાચ્યા ધચ્યા.
શું કે? જોવા.
ભાગ્યો એવો અમારે ધચ્યો, હવે શું કરવાનું?
રાડ્યું દે.
તાર આ ભાગ્યો એવો ધચ્યો, હવે કરવાનું શું?
બરોબરની રાડ્યું દે.
અને એક આ રબારી ઊભો થયો છે, આખું ખેતર સારી માર્યું એની માને.
રબારી બાપડા શું કરે? રબારીયાનો ત્રાસ જ ને તો.